हर समस्या की डेडलाइन headline news, बिंदास, बेधड़क।
વડોદરા પોલીસ ઝોન ત્રણ દ્વારા લોન મેળા અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વડોદરા શહેર પોલીસ કમિશનર નરસિંહા કોમર અને અધિક પોલીસ કમિશનર ડોક્ટર લીના પાટીલના માર્ગદર્શનથી વડોદરા શહેર માણેજા ખાતે આવેલ રાજપૂત સમાજની વાડી ખાતે વડોદરા પોલીસ ઝોન ત્રણ દ્વારા લોન મેળા અને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સૌથી વધુ જરૂરિયાતમંદ લોકો લોનની સહાય માટે વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. ઝોન ત્રણમાં આવેલા માંજલપુર, મકરપુરા, પાણીગેટ, વાડી અને કપુરાઈ પોલીસ સ્ટેશનમાં ચોરી તેમજ ગુમ થયેલ મોબાઈલ ફોન તેરા તુજકો અર્પણ કાર્યક્રમ દ્વારા જેના માલિકીના છે તેઓને પાછા આપવામાં આવ્યા હતા. જેમાં વાડી પોલીસ સ્ટેશનમાંથી બાવીસ મોબાઈલ અને એક ગાડીની ચાવી, મકરપુરા ચાર મોબાઈલ અને ગાડીની ચાવી, પાણીગેટ પોલીસ સ્ટેશનમાંથી છ મોબાઈલ, માંજલપુર પોલીસ સ્ટેશનમાંથી ચૌદ મોબાઈલ, કપુરાઈ પોલીસ સ્ટેશનમાંથી ત્રણ મોબાઈલ તેમજ સાયબર ફ્રોડ થયેલ લોકોને કોર્ટના હુકમથી ફ્રીઝ કરેલા એકાઉન્ટમાંથી રકમ રિકવર કરી તેઓને સુપ્રત કરવામાં આવી હતી. એમ કુલ મળીને તેત્રીસ લાખથી વધુ રકમનો મુદ્દામાલ પ્રજાને પરત કરવામાં આવ્યો છે. ઉપસ્થિત લોકોએ વડોદરા શહેર પોલીસની આ કામગીરીને બિરદાવી હતી. નોંધનીય બાબત છે કે વિવિધ બેંકોના અધિકારીઓ પણ બધા કાર્યક્રમમાં વિશેષ ઉપસ્થિત રહ્યા હતા, જેથી લોકો તેઓની બેંકમાંથી લોન મેળવી શકે. તેમના દ્વારા પણ લોન માટે ઈચ્છુક લોકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું.
માનનીય પોલીસ કમિશનર શ્રી, અધિક પોલીસ કમિશનર શ્રીના આગેવાનીમાં અને સૂચના અનુસાર આજે બે પ્રોગ્રામ રાખવામાં આવ્યા હતા. એક લોન મેળાનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ઘણા બધા બનાવો આપણે જોઈએ છીએ કે જે શહેરીજનો છે તેઓને લોનના વધારે ઊંચા વ્યાજ દરે આપવામાં આવે છે અને પછી તેઓ લોનની માયાજાળમાં ફસાઈ જાય છે અને પછી જેટલી મૂડી છે તેના કરતાં પણ વધારે પૈસા એ પાસે ભરાવે છે અને એમની પાસે પછી બહુ જ ઉપાય બચતા નથી, યા તો પોલીસ પાસે તપાસ માટે આવે છે અથવા તો પછી આપઘાત કરે છે અને આવા બધા બનાવો આપણે રોજબરોજના જીવનમાં જોતા હોઈએ છીએ. તો તેને ધ્યાને રાખીને આ માયાજાળમાંથી બચવા માટે અમે જેટલી પણ જે પબ્લિક સેક્ટર અંડરટેકિંગની બેંક્સ છે તે બેંક્સના સ્ટોલ રાખવામાં આવ્યા અને તેમના અધિકારીઓ દ્વારા આજે તેમને સમજ આપવામાં આવી કે જેટલે પણ રજિસ્ટર્ડ બેંક્સ છે, જેટલે પણ રજિસ્ટર્ડ ઓર્ગેનાઇઝેશન છે અને જે લાઇસન્સ ધારક ઓર્ગેનાઇઝેશન છે તેમની પાસેથી લોન લેવાનું રાખે અને તેનું પાલન કરવા, તેના જે નિયમો છે, તેના જે કાયદાઓ છે તેનું પાલન કરે. ઘણીવાર જલ્દીથી ઓછા ડોક્યુમેન્ટ ચેક કરીને વધારે વ્યાજદર આપીને ફટાફટ પૈસા લેવા માટે અનઓર્ગેનાઇઝ સેક્ટરમાંથી એ લોકો લોન લે છે અને પછી પાછળથી તેમને તકલીફનો સામનો કરવો પડે છે. જેથી તેમને એ બાબતે પણ સૂચના આપવામાં આવી, બેંકના જે લીડ બેંકના જે અધિકારીઓ છે તેમના દ્વારા અને પોલીસ દ્વારા સૂચના આપવામાં આવી કે જેટલી રજિસ્ટર્ડ બેંક છે તેનો ઉપયોગ કરીને ત્યાંથી લોન લેવાનું રાખવું અને એ બાબતે લોન મેળો રાખવામાં આવ્યો હતો. ત્યારબાદ અમે બીજો પ્રોગ્રામ રાખેલો હતો કે તેરા તુજકો અર્પણ, જે આપણે દર મહિને રાખતા હોઈએ છીએ. એમાં મારા પોલીસ સ્ટેશન, પાંચ પોલીસ સ્ટેશન, પાણીગેટ, વાડી, કપુરાઈ, મકરપુરા, માંજલપુર, આ પાંચ પોલીસ સ્ટેશનના જેટલા પણ મોબાઈલ ફોન ગુમ થયા હોય કે ચોરી થયા હોય, જેટલા પણ વાહનો ચોરી થયા હોય કે ગુમ થયા હોય, તેને પરત મેળવવામાં આવ્યા અને પરત મેળવીને આજે તે જે અરજદારો હતા તેમને આજે પાછા આપવામાં આવ્યા. આ સાથે સાયબર ગુના હેઠળ જેટલા પણ પૈસા એમના ફ્રીઝ થયા હતા, ફ્રોડ થયા હતા, તે પૈસા પણ આપણે ફ્રીઝ કરાવ્યા અને કોર્ટમાંથી હુકમ મેળવીને આજે તેમના ખાતામાં પરત અપાવ્યા. તો કુલ તેત્રીસ લાખ આસપાસનો મુદ્દામાલ આજે આપણે શહેરીજનોને પરત આપ્યો છે. અને જે ગત માસમાં જે લોન મેળો રાખવામાં આવ્યો હતો તેમાંથી પણ ઘણા બધા લોકોની લોન મંજૂર કરી છે અને જે લોકોની લોન મંજૂર થઈ હતી તેમની બેંક દ્વારા એમને ચેક અનાયતનો પણ આજે કાર્યક્રમ રાખવામાં આવેલ હતો.
हर समस्या की deadline headline news, बिंदास, बेधड़क।